યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં મજામાં જઈશો બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે અત્યારે વાડીએ છે ને ડુંગળીનું કામકાજ હાલે છે. પાથરી ઉપાડેલી પડી હતી, એમને ઉપાડીને પાથરી રાખી દીધી હતી. ભાવ વધે તો લણસી, નકર પછી જવા દે, બાયણે ફેંકી દે. એટલે એમને એમ છે અત્યારે કે ભાવ તો વધ્યા નથી હવે, એટલે બાયણે કાઢવાનું ચાલુ કર્યું છે. બાયણે કાઢીને ખાલી કરી નાખી, ઘઉં વવાઈ જાય ને. આ ખેડૂતને નુકસાન. 8-8 વીઘાની હવે બધી નાખી દેવી પડશે સહેલામાં, ત્યારે આમ નાખી દેવી છે. શું કરવાનું? ખેડૂતના ભાવ જ નથી ભાઈ વધતા, ત્યાં હવે કરી લણવાની મજૂરી હુજે એમ નથી. એક તો નીંદવું હોય, દવા છાંટી હોય, ખાતર નાખી હોય, ટ્રેક્ટરથી વાવ્યા હોય, પાણી પાયું હોય, એનું આ બધું શું સમજવાનો? ખર્ચો ક્યાં કાઢવાનો? અત્યારે નાખી દેવાનું રે. આ ખેડૂતની નુકસાની. ભાવ તો જેમાં મળતા નથી ખેડૂતને, કોઈ પૂરતો ભાવ જ નથી મળતો. બિચારામાં ક્યાંથી ખેડૂત બે પાંદડે થાય કોઈ દી? જોવો તમે આ બધી આ નજારો જોવો, કેવું છે અત્યારે ખેડૂતની હાલત. બધે બધી ડુંગળી પટી ગઈ. ખેડૂત બિચારા હવે નવા વાવેતર કરશે ને ઘઉંમાં કાંઈક વરસે તો ખર્ચો ઊભો થાય, નકર ખેડૂત આમાંથી ઊભો જ ન થાય. શું કરવું આ જોવો તમે. તમારે બગડી હોય તમે કોમેન્ટ તો કરજો આમાં કે અમે ડુંગળી નાખી દીધી છે. અમે તો જો અત્યારે નાખી બાયણે કાઢી બધા, હું તમને બતાવું હમણાં. જો જો આ બધી અમને પાથરીઓ પડી આમાં. હવે આ અત્યારે આ લણીને કાઢીને આમાં ભાવ છે બજાર ડુંગળી, કાંઈ બજાર છે નહીં અત્યારે. જો આ બાયણે કાઢવાના ઢગલા કર્યા હવે ના બાયણે કાઢી નાખવાની, જ્યાં ઢગલા ચાલુ થઈ ગયા. હવે આમાં ખેડૂતને શું સમજવાનું? 4 મહિનાની મહેનતથી આ ઉજેરીને મોટી કરી હોય ડુંગળી, આમ આ ઢગલા કરવા માંડ્યા એક વાર. હવે ઘઉંનું વાવેતર કરવું મોડું થતું હોય, આ ડુંગળી અત્યારે આ ક્યાંય કાઢવાનું પછી તો કાઢવી જ પડે બાયણે. અત્યારે બજાર છે જ નહીં ડુંગળીની. હવે શું કરવાનું ખેડૂતોને? જો આમને બધે જ આમને પડી છે ઠેઠ લગણા દેખાય નહીં બધા પાથરીએ બધી બાયણે કાઢીને ઘઉં વાવવાના હે. હવે આવી નુકસાની આવી છે ખેડૂતને. અત્યારે જા ડુંગળી આ ભરવાનું ચાલુ કર્યું, જ્યાં અહીંથી સીધું જો આમાં ઢગલા કરી, આમ બાયણે બધી કાઢીને ઢગલા કરીને નાખી દેવી છે. જ્યાં ઢગલા કરવાનું ચાલુ કર્યું ને આ ભરી આવીને ડુંગળી ઢગલા ભરી ભરીને ફાટું બધી બાયણે ખેડ કરીને ઘઉં વવાઈ જાય ને પાછા. એટલે આવું કામકાજ હાલે છે.
જો મિત્રો, જો આટલી ભરી છે ને આટલું હવે કાઢ્યું છે ભાઈ, અડધે સુધીનું આટલું કાઢ્યું, જે આટલું ભરાય છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હે, એટલે આટલું પૂરું કરી ઘરે જાય ને હમણાં તમને બતાવું કે આ ઢગલા જો આવી રીતના ઢગલા કર્યા છે. જો એક બાજુ બધું કાઢી ઢગલા કરી દે આમ. હવે આજના બ્લોગમાં આટલું જ છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હે, ઘરે જાય. ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.